સીતારામ, જય મા અમર. મારા મનમાં એક પ્રશ્ન છે કે લોકો સુખી થવા માટે જ દુઃખી થતા હોય છે? આજના સમયમાં કેટલા લોકો દુઃખી થાય છે કે આપણને સોમાં પંચાણું લોકો દુઃખી જોવા મળે છે. એટલે શું એ સુખી થવા માટે જ દુઃખી થતા હોય છે? ઘણા પીડાથી દુઃખી હોય છે. દુઃખના ઘણા પ્રકાર આવે છે. મારે છેલ્લા નવ વર્ષ થયા કે હું બેડ પર છું. એટલે જે લોકો બીમારીથી પીડા હોય છે એને તો શું જોઈએ કે લોકો પાસેથી પ્રેમ જોઈએ, સહયોગ જોઈએ, વિશ્વાસ જોઈએ અને સન્માન જોઈએ. બસ આટલી વસ્તુ મળી જાય ને તો ગમે તેવો બીમાર માણસ હોય ને તે પણ હસતો અને એના દુઃખ ભૂલી જાય છે. જય મા અમર.